ભાવનગરમાં 27 જેટલી જિંદગી દાવ પર હતી. જીવન મરણ વચ્ચે દર્શનાર્થીઓ ઝોલા ખાઈ રહ્યા હતા. તંત્ર હાથ ઉપર હાથ રાખીને બેઠું હતું. ત્યારે આ સમયમાં મુસ્લિમ સમાજના કેટલાક લોકો દ્વારા આ શિવભક્તો છે તેમને બચાવવા માટે પોતાની પણ જાનની પરવા ના કરીને તેઓ એક માનવતાના ધોરણે મદદ કરવા માટે પહોંચ્યા અને તેમને હેમખેમ રીતે પણ બહાર કાઢવામાં આવ્યા. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, ક્યાંના શિવભક્તો હતા અને કેવી રીતે આ શિવભક્તોને મુસ્લિમ લોકોએ બચાવ્યા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના સમયમાં રાજકીય નેતાઓ દ્વારા વિવાદિત નિવેદનો આપીને બે કોમ વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાવવામાં આવી રહ્યા છે. તેઓ પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે, પરંતુ જે રીતે બે સમુદાય વચ્ચે ખાઈ પાડવાનું કામ કરવામાં આવી રહ્યું છે તેના કારણે એક ખરાબ વાતાવરણ દેશમાં ઊભું થયું છે. તે વચ્ચે કે કેટલીક જગ્યાએ હિન્દુ મુસ્લિમ સમુદાયમાં એક સારી પોઝિટિવિટી પણ ઊભી થતી હોય છે. બંને લોકો કેવી રીતે દેશને આગળ વધારી શકાય, દેશની અખંડિતતા સક્ષમતામાં કેવી રીતે ભાગ લઈ શકાય તે માટે કામગીરી કરવામાં આવે છે. ત્યારે હવે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોડિયા ગામની વાત કરવી છે, જ્યાં કોડિયા ગામના જે લોકોએ કામ કર્યું છે તેના માટે સો સો સલામ છે. હવે ઘટનાની વાત કરીએ તો તમિલનાડુની એક ટુરિસ્ટ બસ નિષ્કળંક મહાદેવના મંદિર જે કોડિયા ખાતે આવેલું છે ત્યાં દર્શન કરવા માટે જાય છે. ત્યારે તેઓ દર્શન કરીને પરત ફરી રહ્યા હતા. ત્યારે કોડિયા ગામ ખાતે જે પુલ આવેલું છે તે પુલ ઉપરથી તે બસ પસાર થાય છે. ભારે વરસાદના કારણે ઉપરવાસના પગલે ત્યાં પાણી ભરાયેલું હતું, તો પણ આ તમિલનાડુનો બસ ચાલક છે તે આ કોઝવે ઉપર બસ નાખી દે છે અને ત્યારબાદ એકાએક બસ છે તે ધસમસતા પ્રવાહમાં જઈને નદીમાં ફસડાઈ જાય છે અને આ પ્રકારના કારણે ત્યાં બસમાં સવાર જે દર્શનાર્થીઓ છે તે બૂમાબૂમ કરે છે, તેમનો જીવ તાળવે ચોંટી જાય છે. આ ઘટનાની જાણ કોડિયા ગામના જે સરપંચ છે જગદીશ સોલંકી તેમને થાય છે. તેઓ દ્વારા ગામના લોકોને જાણ કરવામાં આવે છે. ત્યારે આ મુસ્લિમ સમુદાયના જે ગામમાં રહેતા લોકો હતા તેઓ પણ મદદ માટે દોડી આવે છે. જેમાં વાત કરીએ તો હુસેનભાઈ, મહેબૂબભાઈ, રફીકભાઈ જે નામના લોકો છે તેઓ દ્વારા એક અલગ જ રીતે કેવી રીતે માનવતાના ધોરણે આ તમામ લોકોનું રેસ્ક્યુ કરી શકાય તે માટે જીવના જોખમે તેઓ દ્વારા આ રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવે છે. જણાવી દઈએ કે રફીકભાઈ છે તેમના જે પરિવારના લોકોમાં કોઈને ઓપરેશન હોવાથી તેઓ ભાવનગર હોસ્પિટલ ખાતે હોય છે અને દરમિયાન તેમને એક ફોન આવે છે કે તેમના ગામમાં એક પ્રવાસીઓથી ભરેલી, દર્શનાર્થીઓથી ભરેલી બસ નદીમાં ખાબકી છે અને તેમાં લોકો ફસાયેલા છે. તેટલું જ સાંભળીને તેઓ ત્યાંથી તાત્કાલિક હોસ્પિટલમાંથી દોડીને પોતાના ગામ જાય છે અને ત્યાં હુસેનભાઈ નામના જે યુવક છે તેઓ દ્વારા આ જે દર્શનાર્થીઓ છે તેમને કેવી રીતે બચાવી શકાય તે માટે પોતાનો ટ્રક છે તે મહેબૂબભાઈ નામના ડ્રાઈવર છે તેમને મોકલીને આ ધસમસતા પ્રવાહમાં પોતાના જીવના જોખમે અંદર મહેબૂબભાઈને મોકલવામાં આવે છે અને મહેબૂબભાઈ ત્યાં પહોંચે છે. ત્યારબાદ આટલા સમયમાં વહીવટી તંત્ર પણ ત્યાં પહોંચતું નથી. વાત આગળ વધે છે. મહેબૂબભાઈ અને તેમની સાથે કેટલાક ગામના માણસો હતા, જેમાં તેમના દ્વારા આ કાચ તોડવામાં આવે છે ને જે અંદર ફસાયેલા દર્શનાર્થીઓ છે તેમને બહાર કાઢવાના પ્રયાસો કરવામાં આવે છે. વાત આટલેથી ન અટકતા તેમાંથી બસમાંથી બધાને ટ્રકમાં તો લઈ લેવામાં આવે છે, પરંતુ આ ધસમસતા પ્રવાહમાં ટ્રક પણ ફસાઈ જાય છે. જો કે આને લઈને ફરી એકવાર હુસેનભાઈ જે ટ્રક માલિક છે તેઓ બીજો ટ્રક મોકલે છે અને બીજો ટ્રક ફરી અંદર જાય છે. જે રફીકભાઈ નામના ડ્રાઈવર છે તે આ ટ્રક ચલાવે છે અને તેઓ દ્વારા જીવના જોખમે ફરી આ બીજા ટ્રકમાં, જે પહેલા ટ્રકમાંથી બીજા ટ્રકમાં દર્શનાર્થીઓને સ્થાનાંતરિત કરવામાં આવે છે અને ત્યારબાદ આ તમામે તમામ લોકોને હેમખેમ રીતે પરત લાવવામાં આવે છે. ત્યારે આ ઘટના પરથી સાબિત થાય છે કે માનવતા જ એ સૌથી મોટો ધર્મ છે. એટલે આપણા લોકોને હિન્દુ મુસ્લિમ એક બાજુ મૂકીને એકબીજાની મદદના બહારે આવવું જોઈએ. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.